મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. રાજકોટમાં લાડાણી ગ્રુપની ટેક્સ ચોરી મામલે પાંચસો કરોડની બ્લેક મનીના પુરાવા ઝૂંપડપટ્ટીમાંથી મળી આવ્યા છે. ઊંડી તપાસ કરતા ચોક્કસ પુરાવા પ્રાપ્ત થયા છે અને સીસીટીવી ચેક કરતા ડેટા છુપાવાયો હતો તે જગ્યાનો પત્તો IT વિભાગને લાગ્યો છે. ટેકનોલોજીની મદદથી પાંચસો કરોડની ટેક્સ ચોરી પકડી પાડવામાં આવી. IT વિભાગે પોલીસની મદદ લીધી છે. પોલીસે લગભગ ચારસો પચાસ સીસીટીવી કેમેરા ચેક કર્યા છે. યુનિવર્સિટી રોડ પર પીજીવીસીએલની ઓફિસની પાછળ આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં એક રૂમમાં તપાસ કરતા આવક ચોરીના તમામ પુરાવાઓ મળી આવ્યા. કંપનીના બ્લેક મનીને સાચવવાનું તથા તેને હેન્ડલ કરવાનું કામ કંપનીના એકાઉન્ટન્ટ અંકિત શીરા અને રાજ સિસોદિયા દ્વારા કરવામાં આવતું હતું. પુરાવા ન મળે તે માટે એકદમ ભંગાર હાલત હોય તેવી જગ્યા પસંદ કરવામાં આવી હતી. ઇન્કમ ટેક્સ વિભાગે સત્યાવીસ ફેબ્રુઆરીએ લાડાણી જૂથ અને તેના નિકટના લોકોના ત્રીસ પરિસરો પર સર્ચ ઓપરેશન કર્યું હતું. રેડ દરમિયાન દસમા માળેથી ફેંકવામાં આવેલ ફોન પણ રિકવર કરવામાં આવ્યો. તેમાંથી ડેટા મેળવવા માટે ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં અંકિત અને તેની પત્ની એક સુટકેસ લઈને જતા હતા. સુટકેસનું પગેરું શોધતા તેમાંથી એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા નીકળ્યા હતા. સમગ્ર મામલે IT વિભાગે હવે વધુ તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે પણ આ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે અને આ આખું પગેરું જે છે તે શોધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે આખી આ ટેક્સ ચોરીનો જે કાંડ છે તે કેવી રીતે રચવામાં આવ્યો હતો. મયુર સોની આ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. મયુર, આખરે IT વિભાગ હવે કયા પ્રકારે કાર્યવાહી કરી રહી છે?
અંકિત, સૌથી મોટું ઓપરેશન છે તે ચાલુ વર્ષનું લાડાણી ગ્રુપ ઉપર IT વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું અને આપ જોઈ શકો છો, આ એક ઘટના સ્થળ છે, સત્ય વિજય નામનું મકાન, કે અહીંયા ભાડે ઓરડી આપવાનો જે વ્યવસાય છે તે ચાલે છે અને અહીંયા જે ઓરડી છે તે લાડાણી ગ્રુપ દ્વારા ભાડે લેવામાં આવી હતી અને તેની અંદર IT વિભાગની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. સાંજે સાત વાગ્યાના અરસાની અંદર જ્યારે આ રેડ ચાલુ હતી ત્યારે અહીંયા અધિકારીઓ ગાડીઓના કાફલા સાથે આવ્યા હતા અને ત્યારબાદ જે બંધ ઓરડી છે તેમાંથી થોક બંધ સાહિત્ય છે તે IT વિભાગને મળ્યું હતું. આખી રાત આ ઓપરેશન ચાલ્યું હતું. અહીંયા જે સાહિત્ય મળી આવ્યું હતું તેની પણ તપાસ છે તે IT વિભાગે અહીંયા કરી હતી. ત્યારબાદ આખે આખા થેલા ભરીને અહીંથી સાહિત્ય છે તે IT વિભાગે પોતાના કબજામાં લીધું હતું. મહત્વની વાત અંકિત એ છે કે સિત્યાવીસ ફેબ્રુઆરીએ જ્યારથી આ રેડ પડી હતી ત્યારથી લઈને ચાર દિવસ સુધી સતત સર્ચ ઓપરેશન અને રેડની કાર્યવાહી છે તે લાડાણી ગ્રુપ અને તેની સાથે સંકળાયેલા બિલ્ડરોના અન્ય લોકો ઉપર ચાલી હતી. પરંતુ મહત્વની વાત છે, એક મોબાઈલ દ્વારા મળી હતી અને મોબાઈલ દ્વારા એ પણ સામે આવ્યું હતું કે લાડાણી ગ્રુપ દ્વારા કરચોરી કરવા માટે અલગ અલગ જગ્યાઓ છે તેનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવ્યો હતો અને એ લોકેશનના આધારે અહીંયા IT વિભાગની ટીમ છે તે આવી હતી. ભાડાનું રૂમ હતું, તેની અંદરથી મોટા પ્રમાણની અંદર સાહિત્ય મળી આવ્યું છે, કેટલાક બેંકના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે, કેટલાક લોકર્સ છે તેની વિગતો છે તે પણ મળી આવી છે. જે પ્રકારે ચાલુ વર્ષનું સૌથી મોટું ઓપરેશન IT વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું અને લગભગ સાતસો કરોડથી વધુના બેનામી વ્યવહારો છે તે પકડાયા હતા. ત્યારબાદ એક બાદ એક સિલસિલાબંધ હકીકતો છે તે સામે આવી હતી અને હવે એ ખુલાસો પણ થયો છે કે લાડાણી ગ્રુપ છે એ ભાડાની ઓરડી રાખીને આ પ્રકારની જે ટેક્સ ચોરી છે તેના માટેની કાર્યવાહી છે તે કરતું હતું. IT વિભાગે સમગ્ર મામલે હાલ થોકબંધ સાહિત્ય છે તે પોતાના કબજામાં લીધું છે. સાથે જ જે પ્રકારની કાર્યવાહી છે તે પણ કરી છે. આપણી સાથે જે અહીંયા સ્થાનિક લોકો છે તેમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરશું. અહીંયા એક કાકા છે, તેમને IT વિભાગની કાર્યવાહી છે તે જોઈ છે.
તપાસ હાથ ધરવામાં આવી.
સર, એમાં એવું છે કે ઇન્કમ ટેક્સની શું તપાસ હતી એ તો અમને ખબર ન પડે, બરાબર છે? એનું જ્ઞાન પણ ના હોય. પણ એ લોકો સાત વાગે આવ્યા, અમે જમતા હતા ત્યારે એને કીધું કે અમે ઇન્કમ ટેક્સમાંથી આવીશ. એક સાહેબ આવ્યા હતા, અમે સાહેબ જમી લઈ, તો કે શું કામ છે? તો કે અમારે સીસીટીવી કેમેરા ચેક કરવાનું, મારે ત્યાં સીસીટીવી કેમેરા. કે કાંઈ વાંધો નહીં, એ લોકોને આપણે કીધું તમે તમારે ખુશીથી તમે કરો. પછી ખબર પડી કે અહીં વધુ સામે તપાસ કરતા હતા, ત્યારે ખબર પડી કે જે કોઈ હવે આમાં વીસ છોકરા રહે છે, એની કંઈ ખબર ન હોય કોણ રહે છે, એ તો સાચી માહિતી ઘરધણી જ આપે.
બચ્ચુ બાપા, રૂમ ભાડે રાખવામાં આવે છે અહીંયા, આ ભાડે મકાન આપે છે આ લોકો?
આ ભાડે આપે છે, વીસ જણા રહીએ છે.
અને IT વાળા આવ્યા હતા, એમ કીધું કે ઇન્કમ ટેક્સ વાળા છે, આખી રાત રહ્યા હતા?
હા, સવાર સુધી રહ્યા. ચાર પાંચ ગાડી આવી હતી, દસ પંદર અધિકારીઓ હતા. અને આમ માનવતાની દ્રષ્ટિએ પછી એ લોકોને અમારે તો શું આખી શેરી ભેગી થઈ હતી, એ ખુરશી લે, તમે એકને બદલે બે બે આપતા હતા, તમે તમારે રાખો ખુરશી જોતી હોય તો. અને એ લોકોને પાણી મારા ઘરેથી જ આપ્યું છે.
સાહિત્ય પણ લઈ ગયા છે થોકબંધ.
હવે એ પાછું અમે બાર વાગે હુઈ ગયા હતા, શું લઈ ગયા શું નહીં, અંદર તો જવા દઈએ નહીં. અને અમે અંદર જઈએ ના ગઈ ને, અધિકારી બધા હતા, પોલીસ ખાતું હતું, એમ જઈએ ના શકીએ ને.
કેટલા અધિકારીઓ અચાનક આવ્યા હતા અને શું શું વિગતો?
પંદરક હશે, અધિકારી તો હોય જ, હતા જ.